Gujarat University દેશભરમાં પહેલી યુનિવર્સિટી બનવા જઈ રહી છે કે જે ફૂલ ટાઈમ અલગ અલગ 7 વિદેશની ભાષાઓનો અભ્યાસ કરાવશે. હાલ દેશમાં અને રાજ્યમાં વિદેશી ભાષા શીખવા માટેના સર્ટિફિકેટ કોર્સ અને નાના સ્તરે ક્લાસીસ ચાલતા હોય છે, પરંતુ ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી ભાષાના અભ્યાસ માટે ડિગ્રી, માસ્ટર, ડિપ્લોમા અને પીએચડી કક્ષાના અભ્યાસક્રમની શરૂઆત થશે. નવા શૈક્ષણિક વર્ષથી ગુજરાત યુનિવર્સિટી પરિસરમાં વિદેશી ભાષા વિભાગ શરૂ થશે, જેમાં ગ્રાન્ટેડ કોલેજની તર્જ પર નિભાવ કરવામાં આવશે, જેથી આ વિવિધ અભ્યાસક્રમોની ફી પણ ગ્રાન્ટેડ કોલેજની ફી પ્રમાણે લેવાશે. શરૂઆતના તબક્કામાં 120 બેઠકો સાથે આ કોર્સની શરૂઆત થશે. વિદેશી ભાષા વિભાગમાં Germany, French, Spanish, Korean, Chinese, Tibetan, Arabic સહિતની ભાષાઓનો અભ્યાસ કરાવવામાં આવશે.
આજની આધારે અમારી જે બીઓએમ થઈ એમાં કોઈ ઓફિશિયલ સલાહ સૂચન એવું કશું આવ્યું નહીં, એટલે we have passed. અમે જે મોડલ સ્ટેચ્યુટ્સ છે એને પાસ કરીને મોકલાયા છે. સાથે સાથે એક સમિતિની રચના જે એમાં સંરચના હતી એના આધારે પાસ કરાઈને રાખી છે. ભવિષ્યમાં જે સલાહ સૂચનો આવશે એ સમિતિ દ્વારા એના આકલન કરીને અમે મોકલાવશું.